આ માણસ કોને આ ગામમાં ઘણું રે?
તું મને ઓળખે?
અમે ને ઓળખતા.
ગોમમાં નો મેડે ઓળખે તું મને?
ના ને ઓળખતા.
ના, અમે ને ઓળખતા.
એવું હોય કાળુડોન નો અભળી હોય.
હા, નામ તો સાંભળ્યો પણ અમને ભારે નહીં અમે કદી.
આવ.
હા તો અન્ય ઉપર એટલે ઉપર ઉપલું મો
હા, ઉપલે તો અમે શું કરે તો બોલા તારા કાઉન્ટર ને.
ઉપર હું કાળુડોન ને બોલાવું.
હા બોલા.
હેલો કાળુભાઈ, એક ગોમમાં આવજો. અરે ચાર પાંચ લુક ખાય યાર, તમારું નામ દીધું તો એને માનતા. હા ઠીક હે, તરત આવો. હા બે મિનિટ થયો આવે કાળુભાઈ.
હા હા, લે અહીંયા.
હા હા.
હેલો, હા રાજુભાઈ, ગામમાં ઘણા ઘણા ઝઘડે છે. હા હારું હેડો, આવે હતો. હા હા ઠીક છે. હા ઝઘડો થઈ ગયો
કેને ઝઘડો થઈ ગયો?
રાજુભાઈ ને આમાં ત્રણ ચાર જણા
રાજુભાઈ ને ઝઘડો થઈ ગયો ગામમાં.
ગામમાં.
તો તું જા ને એક માણસ આપણો બીજો લઈને જા, જોઈ આવો, પકડીને હોય લાવજો.
માણસ તમે જતા આવો. હા ચલો, ઝઘડો થઈ ગયો
ચલો.
તો પણ માથે ભારી નહીં.
ના ના ના, પડી જશે માથે.
રાજુને રાજુને પકડી રહ્યો તો આપણે કાઠું કોમ રહેશે.
પેલો ધોકે છે ને.
ના કાઠું કોમ રહેશે તું મારશે આપણે.
ના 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 યાર, બિયાવાનું ના હોય.
ચાર જણા આવ્યા, આપણે ત્રણ જણા મારશે તો કઈ આપણને
કાળો છે ને, આપણે કાળો ને બોલાવી લઈશું.
બોલાવશે. ખરો રાજુભાઈને ફોન કરવો તો
હજુ ભાઈને ફોન કર્યો તો ગામમાં
ક્યાં એ
અલા તારા માણસ જતી રહ્યા, તારા માણસ કેવાય?
હજી કેમ નહીં આયા?
ફોન તો કર્યો પણ આયા નહીં કેમ હજુ?
તારા માણસ મને લાગે બિયાય.
બીજો આને હેડો મેદાનમાં આપા.
હા, એટલે નહીં આયા.
હેડો તો
હા, હેડો.
હાલો મેદાનમાં આપા.
બિયાતા નહીં અમે, દૂધ દૂધ પાણી નું પાણી.
આ તો પાણી પાણી દૂધ દૂધ થઈ જાય.
લાગે માફિયાસ કદે જેલ કદે બેલ લાગે.
આયા મારા માણસ.
કયો હતો
ઈયો તો ભાઈ મારા રાજુભાઈ ને હાથ દીધો.
આ બંદો તો આ બંદો. અરે આ તો બહુ મોરે, ફોન કરવો પડશે લુકાભાઈ.
લુકાભાઈ ફોન કરા તો अपन ઓગમાં ડેમ ની કહા તો.
હેલો.
તરવા ટમરી નોખતા કોઈ નતા બીયા હતા ને, હવે કેમ બીયો ના?
હા
હા, અમારા માણસ આવે
અહીંયા મને
લુકાભાઈ આવજો.
તો દેખ.
હા, ઉભા જ રહો રે, મો લુખાભાઈ આવે
બોલાવો
બોલાવો હમણાં
બોલાવો, ફટાફટ બોલાવો.
લુખાભાઈ ને બોલાવો તમારે.
બધા દૂધ દૂધ પાણી ને પાણી હમણાં થઈ જાય છે. અમારા લુકાભાઈ
હા
હમણાં ખબર પડી જાય.
આવે.
થઈ જાય થઈ જાય તો
હમણાં દૂધનું દૂધ ને હમણાં હમણાં પાણીનું પાણી થઈ જાય.
હા, હમણાં મામલો મેદાનમાં થઈ જાય.
હમણાં મામલો મેદાને ચડવાનો.
ચડી તો ગયો, હવે ચડવાનો નહીં, ચડી ગયો.
માણસને માર્યો છે. કોણ છે?
મારા માણસને તે માર્યો હો?
તો એટલો મોટો ડોન હે?
હા, હું લુખ્ખો ડોન છું, લુખ્ખો.
તો અમારે પણ એક ડોન હે.
અમારે હે લુખ્ખો ડોન.
બોલાઈ લે અને લુખ્ખાને.
તો અમારે બનાવી નાખો આપણે ડોન ને.
ત્યાં બોલાય ના.
ડોન ને બોલા, ડોન ને બોલા.
અમે ને બિયા હતા, બોલાવતા ડોન ને.
અમારે ડોન આવે તમે ઠેરો
હમણાં દૂસરું દૂસરું પાણી પાણી
હા હા
હમણાં.
થઈ જાય.
હા, બોલાવી લે.
કા અમાર ડોન ખતરનાક હે.
કાળો ડોન લુખ્ખે ડોને મારે.
બોલો. લુખ્ખે ડોને માર્યા?
હા, માથા ભારે,
લુખ્ખો ડોન આટલો માથા ભારી જાય?
માથા ભારી ઘણો હોય.
લુખ્ખો ડોન હોય કા દાના હોય, આ કાળું ડોન થાય ત્યારે મેદાન ખાલી. ચલો,
આય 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 આય.
લુખ્ખો ડોન હોય કા દાના હોય, આજ તો મામલો પટાવી જ નાખવો હોય.
હા,
પટાવી નાખો આ તો.
ધીરે આયા આયા કાળો ડોન.
આય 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 કાલુ છે આય.
કાળુભાઈ, તારું નામ કેને લીધું?
આ લુખે ડોન હે.
અરે કાળુ ડોન, તમે
હા, હું પોતે જ કાળું ડોન.
તમારે આવવું પડ્યું, મન કીધું હતું આવી જતો યાર.
અલા યાર, તમારા માણસો માને એમ નતા.
એવું છે?
હા,
ખબર નહીં હોય મારા માણસો ને.
માફી મગાવી લો તમારા માણસોને.
માફી માંગી લો કાળુ ડોનની.
અમારાથી ભૂલ થઈ ગઈ, હવે તારો માણસો નામ નહીં લા.
સારું,
હા, હવે હવે મળીને રહીશું.
હા, હાલે મળે દેશો.
હાળી મળીને કામ કરીશું.
હળી મળીને કામ કરવાનું, એક સાથે રહેવાનું.
હા.
હા,
આપણે બધા એક જ.
તડકો તપે તો તલા કાળી, પણ આ કાળું તપે ને તો આખું મેદાન કાળી હો.
માતાજી મિત્રો, તમને અમારી દેશી કોમેડી વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો.
અને કોમેન્ટ કરવાનું તો પોતરા જ ના.
શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
તડકો તપે તો તલા કાળી, પણ આ કાળું તપે ને તો આખું મેદાન કાળી હો.
આ મારો બનાસકોઠો આ.